અને ટ્રેક્ટરનું બોનટ આગા પાછું થાય ને એટલે મારું અહીંયા સ્ટેરિંગ બદલવા માટે. તો ચાલ મિત્ર, હવે તું વરેક ટ્રેક્ટરમાં.
ભાઈબંધ, આપણી પાસે તો GPS છે, જે ખેડૂત ભાઈઓ પાસે GPS નથી એને કેવી રીતે ચાહ નાખવાની એની સરળ રીત બતાવ.
ખેડૂત મિત્રો, જે મિત્રનો એક પોઈન્ટ છે કે આપણી પાસે GPS સીવર કિટની કીટ છે, બહુ સારી છે અને હાવ અમારે તો ટેન્શન ફ્રી થઈ ગયું છે સાહમાં હાંકવા માટે. હું પણ ડ્રાઈવર હતો, પણ હવે આપણે એ કાંઈ જરૂરિયાત રહી નથી. પણ અત્યારે ઘણા લોકો હજી પોસિબલ નથી કે એની પાસે GPS હોય, તો એ લોકો હજી વાવેતરમાં સાહમાં હાથ વડે હાંકે જ છે. તો એને કઈ રીતે હાંકવું? અને પહેલા નંબરમાં આ વિડીયો કે જે લોકો ભવિષ્યમાં વિચારી આવે છે કે આપણે સાહ શીખ, તો એ લોકો હજી સક્ષમ નથી. એ જ્યારે સાહ શીખવા જાય ત્યારે એનાથી એક બે ઉથલ સારી રીતે લાગે, પણ પછી લાગતી નથી. તો આજે આ વિડીયોમાં સાહ શીખવા એટલે કે કપાસ, મગફળી, એરંડા કોઈ પણ પ્રકારના સાહ હોય તો તમે સરળતાથી કેવી રીતના નાખી શકો અને કેવી રીતના શીખી શકો. ખેડૂતો ખાસ કરીને વ્યવસ્થિત રીતે જોવે, ઊંડાણપૂર્વક સમજે, કારણ કે આ એક સમજવાની એક એવી રીત બતાવવા માગું છું, એક એવી થિયરી બતાવવા માગું છું. જો આ વિડીયો તમને સમજાઈ જાય ને તો તમે બેસ્ટમાં બેસ્ટ સાહના ડ્રાઈવર બની શકશો. એનું કારણ શું? કારણ કે કોઈ પણ વસ્તુની એક થિયરી હોય છે, એક મોનોપોલી હોય છે, જે આજે હું તમને XYZ monopoly theory અને કઈ રીતે આ વસ્તુ મગજમાં બેસે એ હું તમને XYZ કહું. લોકો પંચિયા જ્યારે હળ કહેવામાં આવે છે એનાથી સાહ શીખવા માટે જાય, શું થાય? એક વખત બગડી ગયું એ વસ્તુ એટલે એનાથી પાછી સુધરતું નથી, કારણ કે એ પંચિયા વસ્તુ જ એવી છે કે એ બગડી જાય પછી એને નવા ડ્રાઈવરને સુધારી શકતા નથી. ત્યારે એ એના મગજને એવું સ્વીકારી લે છે કે આપણાથી ચાહ પડશે નહીં. પણ ચાહ શીખવા માટે તમારે પ્રેક્ટિસ કેમ કરવી એ આજે આપણે આ વિડીયોમાં જાણવાનું છે. આ વિડીયો જોઈને તમે પંચિયા જોડાવો તો ભલે, કલ્ટી જોડાવો તો ભલે, કાંઈ પણ વસ્તુ આખશો તમારાથી સીધી હાલશે અને તમે એક થિયરી શીખી જાઓ કે ખરેખર સાહ નાખવાની આ એક સરળ રીત છે. કઈ રીતે? તો આજે અમે પંચિયાને બદલે દાંતી લઈને આવ્યા છે, એટલે કે કલ્ટી જેને કહેવામાં આવે છે. કલ્ટીના દાંતા 18ની જારીએ હોય છે, એટલે લાસ્ટના છેલ્લા દાઢા, જે આ છેલ્લો દાઢો, સામેનો છેલ્લો દાઢો, એ 72 ઇંચની જાળીએ હોય છે. આપણે એવું સમજીને નાખવાનું કે 72 ઇંચની જાળીના સાહ નાખવા છે. અને કલ્ટીમાં મિત્રો મગફળી, સોયાબીન કોઈ પણ સાહ નાખવો હોય તો 18ની જાળીએ જે વખેડું વાવેતર કરવામાં આવે છે તે કલ્ટીથી જ અમે લોકો અહીંયા ચાહ નાખી છે. હવે સાહ નાખવામાં કલ્ટીથી નાખવા અને શીખવા એનો મિનિંગ શું? અત્યારે આપણે ઘઉંવાળા પડામાં કલ્ટી ખેડવા માટે આવ્યા છે, પણ તમને બતાવવા માટે, તમને સમજાવવા માટે અને ભાઈબંધને સમજાવવા માટે કે કલ્ટીથી સાહ શીખો કારણ કે અત્યારે તમે જે પ્રેક્ટિસ કરી શકશો, તમે ધાર્યું કરી શકશો. એનું કારણ શું કે કલ્ટી છે, વાંકા ચૂકી હાલશે તો પણ વાંધો નથી, સીધી હાલશે તો પણ વાંધો નથી. એટલે કલ્ટીમાં આજે ચા નાખવાની એક એવી થિયરી બતાવું. એક તમે સા બગડો તો તમને સાને જે કાપવાની સિસ્ટમ છે ને એ બહુ મહત્વની છે. તો તમે એ કલ્ટીમાં શીખો અને ત્યારબાદ પંચીએથી સાહ નાખવા જાજો, તમને ચોક્કસ આવડી જાહે. હવે હું ટ્રેક્ટરના ડ્રાઇવિંગ સીટ ઉપર બેહું છું, જેમ કે આપણે GPS પણ છે, એટલે જીપીએસનો ઉપયોગ પણ તમને બતાવીશ કે જીપીએસથી આપણે શું મજા આવી. પણ અત્યારે પહેલાં અને જીપીએસની થોડીક વસ્તુ કહી દઉં, જેમ કે અમે સેવરકેનની GPS સિસ્ટમ લગાડી છે, જે બેઝ સ્ટેશન સાથે છે. બેઝ સ્ટેશન આપણે જે સ્થાનિક વાડીએ જ લગાડી અને 3થી 4 કિલોમીટર લગનની રેન્જમાં આપણે એને સાથે લઈ નથી જવું પડતું. એનું સિગ્નલ એક જ મિનિટમાં આવી જાય છે. બહુ સારી કીટ છે અને એના વિશે વધુ જાણવા માટે ઘણા લોકોને ફિટિંગ કરાવવું છે સાહ માટે, તો એના કોન્ટેક્ટ નંબર હું તમને ડિસ્પ્લે કરી દઉં છું, એટલે ખાસ તમારે એનો કોન્ટેક્ટ કરી અને વધુ માહિતી ત્યાંથી મેળવી લેજો. કલ્ટી ચલાવવા વર્ગું છું, સાહ બાંધવા એટલે ક્યાંય પણ પડવું હોય તો સાહ બાંધવાની એક રીત બતાવી દઉં. મિત્રો, હવે આપણે માની લીધો કે વાં શેઠો છે, પણ હું તમને સમજાવવા માટે કે આ પારો છે એ શેઠો છે. તમારે અહીંથી જ તમે ટ્રેક્ટર મૂકશો એક જ ધારું, તો કા ટ્રેક્ટર આ બાજુ નમી જાહે, કા ટ્રેક્ટર ઓલી બાજુ નમી જાહે. અહીંયા આપણે એક રાપની જગ્યા રાખવી છે, એક ક્રપોલું, એટલે કે એક રાપડી નીકળી જાય ત્યારબાદ આપણે શેઠા પછી સાહ નાખવો છે. અહીંયા એટલી જગ્યા રહેવી જોઈએ, સામે પણ એટલી જગ્યા રહેવી જોઈએ. તો એના માટે શું કરવું? તો એના માટે પહેલા કલ્ટીને આપણે અહીંયા મૂકશું, અહીંથી થોડીક આગળ હાંકી ઉપાડી લેશું, ત્યારબાદ સામેથી આટલું જ રપોલું મૂકી અને મૂકશું, એટલે આ દાંતે દાંતો પાછો અહીંયા આવી જાય. જેમ કે અત્યારે હું મારા હાથ વડે હું તમને બતાવું અને જોવો મિત્રો, કલ્ટીમાં આપણે નોર્મલ ચાલ છે ઇંચ 1.5 ઇંચની, જેમ કે ચાલથી લાંબો ફરક પડતો નથી. જેમ કે અમુક હાર્ડ જમીનમાં પંચી આપણે હાંકવા જાય ચાહ નાખવા તો ફૂલ એને હાર્ડ કરવા પડે છે, કારણ કે ધરાર ફગી જતું હોય. પણ આમાં એવી કોઈ પોઝિશન નથી કે ફગે, એટલે આપણે અત્યારે કામ ચાલુ કરી. તો મિત્રો, હવે આપણે અહીંથી શરૂઆત કરી છે સાહ બાંધવાની, બરાબર છે. હવે હું આગળ થોડુંક હાંકી લઉં આને. હવે આપણે આ અહીંથી હવે આને ઉપાડી લઈ અને હવે સામેથી મૂકશું. આપણે અહીંથી સામેથી મૂક્યું છે અને સામે જે કલ્ટી હાલેલી છે એ સામે સામું આપણે જવા દેવું છે.
અને સામે નજર રાખી અને આપણે સ્ટેરિંગને પકડવાનું છે. જેમ કે કઈ બાજુ બોનટ નમે છે એ આપને અંદાજ આવી જાય. આપણે નજર સામે રાખી, આપણી નજરને ક્યાંય ફગાવવાની નથી. જેમ કે અત્યારે હું ચાલુ વિડીયોમાં હોઉં છું, વાત કરું છું, છતાં પણ મારું જે ધ્યાન છે એ હું ફગવા નથી દેતો. એક ધારું ફોકસ રાખી અને આપણે ટ્રેક્ટર ઉપર હાંકે જવાનું છે. તમે આગળ એમને નજર રાખશો એટલે તમારું ટ્રેક્ટરનું બોનટ કઈ બાજુ નમે છે એ તમે ઓટોમેટિક સમજી શકશો કે નહીં, ખરેખર આ બાજુ નમ્યું કે આ બાજુ નમ્યું. હવે આપણે સામેથી એમને હાંક્યા આવ્યા, હવે આપને ખબર નથી કે પાછળ કઈ પોઝિશન થઈ છે, પણ જોઈએ હવે કે પાછળ કેવી રીતનું હાલી છે કલ્ટી. કેમેરામેન બતાવી દેજો કે કલ્ટી કેટલી રીતે વ્યવસ્થિત રીતે હાલી છે. હવે આપણે અહીંથી વારી લઈ, જેમ કે આ સાહ બંધાઈ ગયો છે, બતાવી દેજો કે કેટલી સીધી રીતે કલ્ટી હાલી ગઈ છે. તો તમે જોઈ શકો છો આપણે સાહ બાંધી દીધો છે. જેમ કે મેં તમને વાત કરી એમ કે અહીંયા પણ આપણે એટલી જગ્યા મૂકી પારાથી છેટી, વાં પણ એટલી જ જગ્યા મૂકી. એટલે લોકોને અહીંયા હાયર કરવી હોય અને અહીંયા હાથી માટે રપોલું રાખવું હોય ચોમાસા માટે, તો એ જગ્યા પરફેક્ટ રહીએ. અને આપણે અહીંથી જવા દીધું, સામેથી મૂક્યું, સામે મૂક્યું ત્યારે આપણી નજર આ છેલ્લા દાંતા ઉપર, એની વચમાં બોનટ, એટલે આપણે પરફેક્ટ રીતે અહીંયા પહોંચવામાં કમ્પ્લીટ થઈ ગયા છે. આ રીતે તમે પ્રેક્ટિસ કરો આ વસ્તુની. ખાસ થિયરી હવે કે જ્યારે ટ્રેક્ટર આપણે લગાડીને અહીંયા, ત્યારે લોકોને ટ્રેક્ટર કેમ છે, ત્રાહું છે, આમ છે કે સીધું છે એ નક્કી નથી કરી શકતા. કલ્ટી મૂકી આગળ હાકે, પંચિયા મૂકીને કે આગળ હાકે, એટલે શું થાય કે ત્યાંથી વળાંક દેખાશે એને એવું થાય કે શેઢેથી આપણા સાહ વળાંક લાગી જશે. આ ઘણા લોકોનો પ્રશ્ન છે કે ભાઈ શેઢે આવતા વળાંક થઈ જશે કેમ, પણ ટ્રેક્ટર મૂકતા આવડતું નથી. કારણ કે ટ્રેક્ટર સીધું કરવું ને એક મહત્વનું છે. કઈ જગ્યા ઉપર આપણા ટાયર છે એ આપણે થોડોક અનુભવ હોવો જોઈએ. ખાસ વાત તો એ છે કે તમે લોકો કાયમ ઉઠીને જો ટ્રેક્ટર હાંકતા હોય, વાહન હાંકતા હોય, તમને એના જજમેન્ટની ખબર ન પડે તો આપણે બીજું કરી પણ શું શકીએ. મારું તમને કહેવાનું એ થાય છે કે કોઈ પણ વસ્તુ અઘરી હોતી નથી, એની એક થિયરી જ પકડવાની છે, એની એક મોનોપોલી પકડવાની છે. અને એ જેટલી જાતે પકડતા શીખશો કે આની થિયરી શું છે એ તમે જાતે શીખશો ને ત્યારે જ તમે પરફેક્ટ ડ્રાઈવર બનશો. હું તમને જે અત્યારે વિડીયોમાં બતાવું છું, એક પોઈન્ટ બતાવું છું કે મિત્રો આ રીતે કરો તમે સફળ થાઓ. હવે આટલી વસ્તુ બતાવવામાં તમને મગજમાં કાંઈ ના ઉતરે ને તો પણ નકામું છે. તો તમે ખેડૂત છો તો તમને આટલું કહીને તો તમે આખું સમજી જાઓ, એ તમારું માઇન્ડ ઉપર આધાર રાખે છે. મિત્રો હવે આપણે આ સાહ તો બાંધી લીધો છે. આવી રીતે તમે બે વખત ત્રણ વખત પ્રેક્ટિસ કરો. અહીંયા પાટલું મૂકી દીધું, અહીંયા તમારાથી વાંકા ચૂકું થયું તો થોડાક આગળ લઈ અને ફરી તમે ટ્રાય કરો, સીધું થાય. હવે તમારે કલ્ટીને અરાયા ભરવાના નથી. અત્યારે તમે સાહ શીખો છો, તમારે અહીંથી ગયા વારીને મૂક્યું, વારીને મૂકવા ટાણે ટ્રેક્ટર સીધું કરતા શીખી જાઓ. પછી સાહ વાંકા ચૂકો થાય તો એને હોરતા શીખી જાઓ. માની લ્યો કે આ બાજુ અંદરની સાઈડ ઘોડો છે, પણ તમારી નજર થોડીક આગળ રાખવાની, આગળના ટાયર ઉપર પણ રાખવાની. એટલે તમને ઘોડો હોય છે એટલે ત્યાં ખબર પડી જાય કે ત્યાંથી આપણે ટ્રેક્ટર આ વળાંક છે તો ત્યાંથી આપણે એટલું ઇંચ 1-2 ઇંચ સેટું હાંકવું જોઈએ, જેથી કરીને આપણે સીધે સીધું હાંકી શકીએ. તો હવે હું તમને એ વસ્તુ બતાવું કે હું હાંકું આને કે કઈ રીતે કલ્ટી હાલે છે, કઈ રીતે હું મૂકું છું, કઈ રીતે વારું છું, બધું આપણે જોઈએ. તો મિત્રો, જ્યારે આપણે આ રિવર્સ લેતા હોય ત્યારે એક આપને જગ્યા ખબર હોવી જોઈએ કે આપણું ટ્રેક્ટર સીધું થઈ ગયું કે નહીં. અને ટ્રેક્ટર જરાક વેગ કરે એટલે સહેજ આમ નોર્મલ હાલતું થાય ત્યારે નીચે ઓજારને મૂકવું, એટલે તમારે જે વળાંક થાય છે ને એ નહીં થાય. મારે આગળ પણ ધ્યાન રાખવાનું છે અને અહીંયા વાંદરા ઉપર પણ ધ્યાન રાખવાનું છે. ક્યાંય વળાંક હોય તો મારે આને સીધો કરીને જવાનો છે. હવે હું આ સાઈડે પહોંચી ગયો. હવે આ ટ્રેક્ટર આ રીતે આપણે વારી લઈ અને વાર્તા વાર્તા જોવાનું છે આપણે કે આપણે આ કલ્ટીમાં ક્યાં વળાંક છે તો એને કેમ કાપવો, એ અત્યારે આપણી નજરમાં એ હોવું જોઈએ. પછી આપણે અત્યારે ફરી આ રિવર્સ મારી તો આપણે કલ્ટીને કઈ બાજુ બહારની સાઈડ થોડીક વધારે રાખવાની જરૂર છે, અંદરની સાઈડ રાખવાની જરૂર છે, કઈ બાજુ છેડો આડાવડો નહીમો કે નહીં. અત્યારે કોઈ નહીમો નથી, પણ જે અત્યારે આ ટ્રેક્ટર લગાડવું ને એ એક થિયરી વાળું છે અને મહત્વપૂર્ણ છે અત્યારે. હવે આ ટ્રેક્ટર મારું સીધું થઈ ગયું છે. હવે પાછી હું કલ્ટીને મૂકું છું અને પાછું હું હાંકી આવું છું. આમાં તમારે ક્યાંય ઘોડો આવે કે કાંઈ તકલીફ દેખાય તો તમારે એ તમારી જાતે શીખવાનું છે અને સીધું કરવાનું છે. હવે આ અત્યારે આપણે હાંકી રહ્યા છીએ, મને એવું જ લાગે કે આપણે એક સેન્સરની જેમ કામ આપતા હોય છે. કેવી રીતનું કે ટ્રેક્ટર કઈ બાજુ નમે છે, કઈ બાજુ ખેંચાય છે, જે ડ્રાઇવિંગ સીટ ઉપર બેઠા બેઠા આપને અંદાજ આવી જાય કે ટ્રેક્ટર એક બાજુ ખેંચાય છે કે એક બાજુ કઈ તકલીફ છે, એ આપને ખબર હોવી જોઈએ. પછી આ એક થિયરી જ ખાસ મહત્વની છે કે જે આપણે અહીંથી કલ્ટી મૂકી છે, આ કલ્ટી મૂકવાની એક ખાસ નજર રાખજો. અને આ સીધું હાંકવામાં આ જ મહત્વનું છે કે મૂકવી કેમ. અને આ રીતે આ વસ્તુ તમે શીખી જાઓ અને તમને આરામથી એવું લાગશે કે આમાં કાંઈ છે જ નહીં, મોટી વાત. કલ્ટી અત્યારે હાંકી છે, સાહ શીખી છે. તમે આખે આખું પાડું એ રીતે તમારે હાંકવાનું. એટલે તમને ધીરે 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 સમજાતું જાય કે ભાઈ આને આ વળાંકને આમ કાપી તો સારું રહ્યું, આમ કાપી તો સારું રહ્યું. આ તમારે એક જ વખત આવો અનુભવ કરવાનો છે. ત્યાર પછી તમે પંચિયા જોડાવશો ને તો તમે બેસ્ટ રીતે પંચિયા હાંકી શકશો. અને પંચિયા એવી વસ્તુ છે કે તમને એક શાહનું મગજમાં નામ પડી જાય ને કે શાહ નાખવા છે, એટલે આમે તમે સીધું હાંકતા આવડતું હોય ને તો તમારાથી વાંકા ચૂકું થઈ જાય. અને પંચિયા મોટી વસ્તુ છે, એને હુતેર રાખવા, એને બેલેન્સિંગ રાખવા, એ વસ્તુ માટે આપણે જોરદાર વિડીયો આગળ નાખશું. જે સેવરકેન વિશે મેં તમને વાત કરી હતી કે ઘણા લોકો મને કોલ આવે છે, પૂછે છે ભાઈ તમે સેવરકેનની કીટ ફિટ કરાવી, તો આમાં 2.5 લાખથી લગન અલગ અલગ ભાવ આવે છે, આની કિંમત છે. તો તમારે કેવી કીટ ફિટ કરાવવી? મારે આ 4,60,000 વાળી કીટ છે, બે સ્ટેશન સાથે છે. આમાં ઘણી બધી ફેરફાર આવે છે, તમારે કેવું કરાવવું તો એ તમે વધુ માહિતી માટે હું તમને નંબર આપું છું સેવરકેનવાળાના, જે તમે કોન્ટેક્ટ કરી શકો છો અને વધુ જાણી શકો છો. બરાબર છે. વસ્તુ મસ્ત છે, બહુ મજા આવે છે. આપણે આના વિડીયો આગળ જોવું જ કે ભાઈ કેમ હાલે છે, કેવું મજા આવે છે, કેટલા વીઘા કલાકે કાઢે છે. અને પંચિયા પણ એક આપણે આધુનિક બનાવ્યા છે, કંઈક નવી ટેકનોલોજીવાળા, તો એ પણ આપણે આગળ વિડીયોમાં જાણવા મળશે. એટલે khedut Mitra યુટ્યુબ ચેનલમાં કાયમ માટે જોડાઈને રહ્યો, સબસ્ક્રાઈબ કરી લ્યો અને આ વિડીયો શેર કરી દો, કારણ કે ખેડૂતો માટે સમય કાઢીને તો અવાનવા વિડીયો હું બનાવી શકું, મને આનંદ આવે. અને એક વસ્તુ હજી ખાસ થિયરી જે તમને શીખડાવવા માગું છું કે ટાયરને સાહ કેવી રીતનો કાપવો તે જરાક બતાવું. ચાલો તો મિત્રો અત્યારે આપણે આ સીધી છે, પણ હું એક વળાંક મારી દઉં વચમાં કે ટ્રેક્ટર ફગી ગયું, ફગી ગયા પછી એને સીધું કેમ કરવું ને એ આપણે જોઈ. ચાલો આ મહત્વપૂર્ણ પોઈન્ટ છે. તો મિત્રો આપણે વાંકા ચૂકું હાંક્યા આવ્યા છે. હવે આમાં દઈશ નથી પડતી કે ભાઈ સીધું કેમ કરવું, આ તો વાંકા ચૂકું થઈ ગયું. પણ આપણે અહીંથી જે આપણે જગ્યા અહીંયા રાખી છે, સામે આપણે ખબર હોય કે આપણું ટ્રેક્ટર ક્યાં જાય એમ છે અને કઈ બાજુ ઘોડો છે, એટલે અંદરની સાઈડ છે કે બહારની સાઈડ છે, તો આપણે ધીરે ધીરે એને કાપવાનો છે. કઈ રીતે કે એ ઘોડાને આપણે નજરમાં નથી લેવાનું, આપણે એક સીધ જ નજરમાં રાખવાની છે. એટલે ટ્રેક્ટર ઓટોમેટિક ત્યાંથી પસાર થાય અને સીધું હાલશે. તો હવે ઘોડા કેવી રીતના કપાતા જાય ને એ આપણે જોઈએ. હવે એક તો આ ટ્રેક્ટર જે અહીંયા લગાડવાની સિસ્ટમ છે ને એ જ લોકોને મગજમાં નથી વહેતી ને એ ઉપર થોડુંક ફોકસ કરવાનું છે. આ અત્યારે મારું ટ્રેક્ટર 100% એટલે કાયદેસર સીધું છે. હવે હું એ ઘોડો કાપવાની ફારી ટ્રાય કરું છું અને કેવું સીધું હાલે છે એ વળી જોઈ. અહીંયા નજર રાખવાની છે, પણ ઘડીક ઓલી બાજુ સરેડો છે, ઘડીક આ બાજુ છે. આપણે સામે નજરનું એક મહત્વ લેવાનું છે કે ભાઈ ઘોડો કઈ સાઈડ કેમ કાપવામાં આવે છે. મારી નજર સામે પણ છે, અહીંયા પણ છે, એટલે મને તો જ નક્કી થાય કે ઘોડો કઈ રીતે કપાય છે એ. પણ આ થિયરી હવે તમારે શીખવાની છે, એટલે જ આજે મેં કલ્ટી જોડાવીને તમને શીખવા માટે. પંચિયામાં આ વસ્તુ શક્ય ના બને કે તમને ડાયરેક્ટ આવી રીતનું શીખી શકો.
હવે અહીંથી ઓછું આવે છે વાંકા ચૂકું, તો હવે અહીંથી મેળે થતું જાય છે. મારું ધ્યાન તો સામે જ છે કે ટ્રેક્ટરનું આ વાયલું આગળ ક્યાં જાય એમ છે, અને ટ્રેક્ટરનું બોનટ આગા પાછું થાય ને એટલે મારું અહીંયા સ્ટેરિંગ બદલવા માટે. આપણે ડ્રાઇવિંગ સીટ ઉપર બેઠા બેઠા બોનટ કઈ બાજુ નમે છે એ ઓટોમેટિક આપને ખબર પડતી હોય છે. એ એક થિયરી છે. હવે તમે બતાવી દેજો કે આપણે ફરી એને સીધું કરી રહ્યા છે. તમે જુઓ કે આપણે કઈ રીતે સીધું કરી દીધું. મેં આગળની વખતે ચાય કરીને વાંકા ચૂકું આપ્યું, ફરી હું એને સીધું લેતો આવ્યો તો કમ્પ્લીટ આયલું આવ્યું છે, એટલે એ સીધું થઈ ગયું છે. આ રીતે સીધું કરતા શીખો, તમે પ્રેક્ટિસ કરો જાતે. તો મિત્રો તમે જુઓ કે કઈ રીતે આપણે કલઠીથી સાહ શીખી રહ્યા છીએ. એટલે આ જ રીતે તમે પ્રેક્ટિસ કરો, ચોક્કસ તમને આમાં સક્સેસ જાહો. અને થોડોક દિલથી, શોખથી એક મગજ વાપરો અને તમે ઓટોમેટિક અંદરથી વિચારો કે ભાઈ આનું સોલ્યુશન કેમ છે, એટલે તમારો આત્મા તમને બતાવશે કે આનું સોલ્યુશન આ છે. તમે અંદરથી વિચારતા શીખો ત્યારે આ વસ્તુમાં સફળ થાઓ, સક્સેસ જાઓ. એટલે આ વસ્તુ ખરેખર પસંદ આવી હોય તો આ વિડીયો બીજા આપણા મિત્રો જે હેરાન થાય છે એને બતાવો, શીખવાડો અને આ વિડીયો શેર કરો. બસ આવી વિનંતી છે. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.